ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી હળવાશની પળોમાં દેખાયા છે. ગઈકાલે સુરતના મજુરા વિસ્તારમાં ગૃહમંત્રીએ કાર્યકર્તાઓ અને લોકો સાથે રોડ પર બેસી ચાય પે ચર્ચા કરી હતી અને આ સાથે ભજનની મોજ માણી હતી. આ અંગે ગૃહમંત્રીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી લખ્યું છે કે માત્ર ચા પર ચર્ચા નહીં, પણ પોતાના લોકો સાથે વિતાવેલી આ અનમોલ પળ છે. Bureau report, S24 News, Surat.